અમે ભલા આદમી ગમે તે તમે હેડતા તમારે ગામમાં આવવાના ભજન તો હેડતા. और તમારો ફોન આવવાના અમે ના આવે તો થઈ ગયું પછી તો તમારે ઘરે અમારા કાસા ભાઈ. જ્યાં ભળા યાર આટલો પ્રેમ ના બીજો ભાવ અને પછી અમે પાછા ના લે તમે ભળો તો ખરી. પણ એટલે આ તો ભાવના પૂછ્યા છો મારા વાલેમાં, બીજું કશું છે નહીં ભાઈ. આ મનુષ્ય જન્મ આવ્યો છે તો કોક સાર્થક કરજો. દો દિન કી જિંદગી હૈ અને દો દિન કા મેળા. ખાલી આયા તા ખાલી જાહો, કોઈ તમારું છે નહીં, કોઈ લીન પણ જવાના નથી. તો આટલું માથું માથે પોટકું ઉપાડી મત ફરો, મેલો ઠું. ગંગા સતીએ પોનબાઈને કીધું કે હે પોનબાઈ, કે હું પણ અને લોભ મોહ કરમ બધું છોડી મેલી અને કે આવી જો મારા દેશમાં, તો કે હું તમને બતાડું હરિવાળો દેશ, મેલી આવો તો. અને કાયા હાટે કોઈ દાડો પરમાત્માની પ્રાપ્તિ નથી, નથી ને નથી. આ છે દેહ તાર તો બધું છે, અને આ દેહ નહીં હોય તે દાડે કશું નથી. તો આ છે તાર તો પરમાત્મા આલ્યો છે, તો ગાય અને અવળા રસ્તે કોઈ દાડો તોડી મત નોખજો ઓને, અને ઓને રાખજો. વાડે છે તો વેલો સડશે ને ગજી સડવાનો. ઢોર પંખી ને તમે બધામાં દરેકમાં પરમાત્મા છે, પણ પરમાત્માએ એક તમને મનુષ્ય જન્મ આલ્યો ને એને જ આલ્યો છે મનુષ્ય પરમાત્માની પ્રાપ્તિ કરવાનો. બીજું બધા ઢોર છે, પંખી છે, પંખી છે તે એને બચ્ચે પ્રવેશ કરે, મોટા પોખે થાય અને રવાના કરી નાખે છે, એનું કોણ થતું હશે ભાઈ? કંટે કટપણે આ તો કે મારા સોરાને મોટા કર્યો તે મારા પગથા પણ મેં કોમ આવે, તો પેલાને કોણ થતું હશે ભાઈ? એને મેલી અને મોટો છે સણવા માંડી એટલે એને રસ્તે પેલું પેલા રસ્તે. એમ પરમાત્મા કહે છે કે છે દરેકમાં હવ હોના કિસ્મતમાં કર્મમાં જે લખ્યું છે લખેલું લઈને આવ્યું છે. અને તમે જો તો રૂપિયા ભેળા કરીને મિલશો ને તો ચેડી એક આવડો ઉસરશે ને તો રૂપિયા તમારા કોમ નહીં આવે. અને ગતું નહીં કર્યું હોય પણ એવો ઉસરશે ને તો તમારું નામ રોશન કરશે અને ને એથી લાવશે. એટલે બીજું કોઈ નહીં, તમારા ઘેરે સંસ્કાર આપજો, તમારા પરિવારમાં સંસ્કાર, અને સંસ્કાર સિવાય કોઈ છે
નહીં.
આટલું સમજી લીજો, પરમાત્માએ આ દેહ આલ્યો છે કે નહીં આલે, વારે વારે આવ્યો છે તો સમજી લીજો, કોઈક સાર્થક કરજો. અને ન કે કાલ હવાના પછી અવસર્યો વહી જવાનો છે. આ રોમ ભજવાનું ચોકડીઓ આવ્યું છે, નહીં આવે વારંવાર. એ આવ્યું છે તો એને કોક થોડા ઘણું ભગવાનનું ભજન કરી લીજો, ને કે પછી પસ્તાવો થાય અને પસ્તાવો થાય અને થાય ચીડી. એટલે એના ખાતરથી અમારે તો મહારાજ અમારે ઘણું કહે તમને, હમણાં અમારે ઘણું કોઈ લોબુ કહેવાની જરૂર. અને હોભળો, હોનું હોય હોનું, હોનામાં તમે સાણી નાખો શું નીકળે? એમ કહેજો. અને કોકરવાળા બીજું કોઈ ભેળવાળા હોય, સાચું હોય તો એનું નાખો તો પણ નીકળે? એમ આ તો તમે બધા છો હોના જેવા, તો તમારું અમારે શું કહેવાની જરૂર છે? શું સાણી નાખવાની છે ભાઈ? તમને કોઈ કહેવાય એમ છે નહીં. તમે બધા સમજેલા છો અને સમજાવું છો જ. એટલે તમને અમારે કોઈ ઘણું કહેવાય એમ જ નથી. એટલે હોના જેવા છો ને એમાં કોઈ સાણી નખાય. એક જોડે લવાર હતો, એક જોડે હોની હતો. તે લવાર ટપુક ટપુક ટપક કરે કે એટલે પેલા એક દાડાનો ટેમ થયો, એટલે કે તું અમારો કોન ફોડી નો છે. પણ કે હું આટલા ને આટલા તમારો નોચ નોચ કરું છું, પણ તમે એક તો કે આટલો નોખો. તાર કે હોભળે છે કે તને તારા જ મારે છે અને અમને ભરભારા મારે છે. જે ભરભારા મારે છે એનમાં જો સટકે ને અને જો કઈ તને કન આવી જાય ને તો તારો બેડો પાર થઈ જાય. ખૂબ સમજી લેજો કે જે આ કલાકાર હોય, બીજા હોય, જે વાણી બોલે છે, ભજન બોલે છે, આ ભજન શું કહેવા માંગે છે એમાંથી એક શબ્દ કરજો તો તમારો બેડો પાર થઈ જાય. ને કે તો ગમે એટલા રાહડા તોડો અને ગમે એટલા ભજન કરો, પણ કોઈ બી કલ્યાણ થવાનું પણ એક મોદી શબ્દ કે ભજન શું કહેવા માંગે છે?
નથી.
આ ભાઈ કીધું કે વણઝારા એટલે શું સમજો તમે? છોડી મત જાજે. વણઝારા એટલે કીધું તા દેહ ને અને પેલો બેડો બોલવા વાળો રહ્યો એ તમે પોતે, બીજો હો અને તમે સિવાય કોઈ હોય તો બતાડો. જો જાહો ને એ તમે જ છો, બીજા કોઈ છે નહીં. અને તમે ઓથી ગંગાજી જાહો ને તો એ છે, અને ઘેર બેઠા બેઠા હશો તો એ જ છે. પણ આ પેલો ગોતી લીજો. મન ભવનલા તું ક્યું ફરે પરદેશ, પાસો વળ ને તારો ઘર અપાય.
તમારા ઘર સિવાય બીજે ચોય મલકમાં ફરીને જાઓ ને તો ઠેકાણું ક્યાં પડશે? ઘેર આવશો તારે. કે આ એ મલકમાં ફરશો ને તો ઓય વળીને આવશો તારે મળશે ને કે કરવા વાળવાનું. અને એમાં પછી એનો અલમી મળશે, સુરતા ને શબ્દનું મિલન થાય ને એટલે ઓટોમેટિક તમને મળશે. ઓટોમેટિક હોનું દેખાવા મળશે. અને આ દેહ જ હોનાનો છે ને બીજું શું, અને હોના પહેરવાની જરૂર શી છે ભાઈ તમારે? આ તો બધી વેટીઓ પહેરશે ને કોઈ કોને ઝોલા પહેરશે ને કોઈ ઓય પહેરશે. આ દેહ જ હોનાનો છે. એનમાં પણ પહેરવાનું કેમ વટાડવાનું હતું ભાઈ? હા, કોણ તોડાવા કરવું હોય તો કરો, કોક આપણો ના નહીં, પણ આ દેહ જ પરમાત્મા આલે તો હોનાનો છે. તો મારે કોઈ ઘણું કહેવાની જરૂર જ નહીં. અમારે મહારાજ કહે ને થઈ ગઈ છે ઉધરો, એટલે કોઈ ઘણું કહેવાય નહીં. પણ એટલું થોડું કહેતા હતો કે તમે રહેજો તૈયાર છે, ચીઠીઓ આવી ગઈ. કોટાળે વગડે ઘણા ઉડ્યા તમે, પગમાં પગરખો નહીં. તમે રહેજો તૈયાર છે, ચીઠીઓ આવી. સમજ્યા કે તમે? નોના હતા ત્યારે હવને તેડ્યા બાપો બાપો કહીને, અને મોટા છે એટલે પછી કાયા ને માયાના દોરડા બોચીને નશા કુવાની મોય. કુવામાં પડ્યા છે ને પછી ઘણા ફાફા મારે નેહરવા બદલે કુએ કંદોરા નહીં. પછી હગાવાલા કોઠી આવીને જુઓ, ઉપર ઉપર જુએ તમારો કોટક, તમને ગાંઠવાવાળો મળશે નહીં. ન કર્યો તો કરી લેજો પરમાત્માનું ભજન. એના સિવાય તમને કોઈ ગાંઠવાવાળો દુનિયામાં છે નહીં. તો પરમાત્માનું ભજન કરી લેજો અને નકે કાલે વાળો પસ્તાવો થાય અને આ અવસર્યો તો વહી જવાનો છે ને છે. આટલું કી અને મારી વાણી વિરામ આપો. મારા મહારાજ ઘણું કહે. બોલો સતગુરુ દેવની.